સુરત શહેર પોલીસ દ્વારા આજે નો ડ્રગ્સ ઇન સુરત સિટીની ઝુંબેશ હેઠળ આજરોજ ડ્રગ્સ એવનેન્સની રેલીનું આયોજન પાલ ખાતે કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ યુવાનો ઉપસ્થિત રહીને રેલીમાં જોડાયા હતા અને લોકોને ડ્રગ્સ વિશે જાગૃત કર્યા હતા સુરતમાં આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ નિમિત્તે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત સુરત શહેર પોલીસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા એક વિશાળ ડ્રગ્સ અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું નો ડ્રગ્સ ઇન સુરત સિટીના સંદેશને વધુ અસરકારક બનાવવા માટે યોજાયેલી આ રેલીનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓ અને યુવાઓ તથા સામાન્ય જનતામાં ડ્રગ્સના દુષ્પ્રભાવો વિશે જાગૃતિ ફેલાવવાનો હતો આ રેલીમાં ગૃહ મંત્રી શ્રી હરસંધી પોલીસ કમિશનર અને એનસીબીના ઉચ્ચ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ રેલીનું આયોજન પાલ આરટીઓ સર્કલથી લઈને પાલ પોલીસ સ્ટેશન સુધીના રૂટ પર કરવામાં આવ્યું હતું આ રેલીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા ડ્રગ્સ વિરોધી સૂત્રોચ્ચાર કરી બેનરો અને પ્લે હાથમાં પકડીને નાગરિકોને નશાથી દૂર રહેવા માટે અપીલ કરી હતી સુરત પોલીસ અને એનસીબી દ્વારા ભવિષ્યમાં પણ આવા જાગૃતિ કાર્યક્રમો ચાલુ રાખવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું ઇન્ટનેશનલ ડે અગેન્સ્ટ ડ્રગ્સ સામેની છેલ્લા ત્રણ વર્ષથી એક પછી એક મહત્વના કાટલો ને સાફ કરવાનો જે સફળતા પ્રાપ્ત થઈ છે તે બદલ આખી ગુજરાત પોલીસ અને ખાસ કરીને સુરત પોલીસ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું દેશ કે લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી એવમ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજી કે માર્ગદર્શનને ગુજરાતને पिछले कई सालों से ड्रग्स के दूषण के सामने अभियान और अभियान को अब ड्रग्स के ये दूषण के सामने जंग में बदल लिया है चाहे भारत पाकिस्तान की सीमाओं से समंदर की तेज लहरों के बीच से भारत देश के अनेक राज्यों में चाहे वो कलकत्ता हो पंजाब हो महाराष्ट्र हो राजस्थान हो मध्य प्रदेश हो कई अलग अलग राज्यों की पुलिस के साथ मिलकर गुजरात पुलिस ने ड्रग्स कार्टल के सामने एक बहुत ही महत्वपूर्ण सफलता हासिल की है आने वाले साल में इसी प्रकार से गुजरात के हर कोने में ड्रग्स कार्टल की बात हो या फिर समाज को प्रेरणा देके समाज को ड्रग्स से और ड्रग्स के दूषण से बचाने का काम हो गुजरात पुलिस एनसीबी एवं अलग अलग संस्थाओं के साथ में मिलकर और भी तेजी से काम करेगी और ये काम हमारे लिए मात्र एक अभियान नहीं ये काम हमारी सबसे बड़ी प्रायोरिटी है और यही काम में हम आने वाले दिनों में एक बड़ी लड़ाई लड़ने के लिए गुजरात पुलिस तैयार है गुजरात पुलिस ड्रग्स ना माध्यम मात्र ड्रग्स पकड़वा माते ड्रग्स वेचना रे पकड़वा पुरतुत सीमित नहीं हूँ सूरत शहर पुलिस कमिश्नर रे आज अभिनंदन आप मांगू छू के सामाजिक दिशा थी पुलिस જે બાળકો કોઈ યુવાનો કોઈ બી પ્રકારના નશાના દૂષણમાં ફસાયા હોય તો એમની ઉપર સીધા કેસ કરીને કે એમને પકડીને માત્ર સજા આપવા પૂરતું નહીં પરંતુ એમના પરિવારજનોને બોલાવીને મળીને એવા અનેક લોકોને દૂષણ થી બહાર લાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે અને એક પછી એક સુરતમાંથી મુખ્ય ડ્રગ્સ કાટલોને પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે હું અભિનંદન અને આભાર માનું છું કે જે પ્રકારે આખી એજન્સી નો સહયોગ ડ્રગ્સ ની કોઈ બી માહિતી મળતાની સાથે જ મળે છે તેના કારણે બી આપણે ખૂબ સરળતાથી બાળકો બાળકોને વિનંતી છે કે તમારી જોડે આપણે જે બાળકો આજે જોડાઈ શક્યા હોય તેને બી ડ્રગ્સ માટે બ્યુરો રિપોર્ટ સુરત